રાજ્યમાં રિવાઇઝ એનએની પરવાનગીને લઈને એક મહત્વનો નિર્ણય. રિવાઇઝ એનએની પરવાનગીની પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે નિર્ણય લેવાયો. પ્રવર્તમાન જંત્રી કિંમતના ત્રીસ ટકાને બદલે દસ ટકા વસૂલ કરીને હેતુફેર કરવામાં આવશે. રિવાઇઝ એનએની પરવાનગીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે પારદર્શિતા લાવવા માટે થઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રવર્તમાન જંત્રી કિંમતના ત્રીસ ટકાને બદલે દસ ટકા વસૂલ કરી અને હેતુફેર કરવામાં આવશે. પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે થઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રિવાઇઝડ એનએની પરવાનગીને લઈને આ નિર્ણય, જેમાં હવે પ્રક્રિયામાં પણ પારદર્શિતા આવશે, હેતુફેર કરવામાં આવશે. ત્રીસ ટકાને બદલે હવે જંત્રી કિંમતમાં દસ ટકા વસૂલી આ હેતુફેર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પારદર્શિતા લાવવા માટે થઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, શું વધુ અપડેટ છે આ અંગે? જી મેહુલ.
બિલકુલ, વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે અને ખાસ તો મુખ્યમંત્રી કક્ષાએ આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. રાજ્યમાં રિવાઇઝ બિનખેતીની પરવાનગીને જે છે તેના સંદર્ભમાં લાંબા સમયથી વિચારણા ચાલતી હતી અને સરકારે કોઈ પણ હેતુ માટે અગાઉ જે પ્રીમિયમ વસૂલ કરવા પાત્ર હોવા છતાં પ્રીમિયમ વસૂલ થયા વિના બિનખેતી થયેલ હોય તેવી જમીનમાં પુનઃ હેરફેર માટે આવે ત્યારે વર્તમાન જંત્રીની કિંમતના દસ ટકા વસૂલ કરીને હેતુફેર જે છે તે એને કરી આપવામાં આવશે. જે મોટી જે અરજીઓ અને જે રજૂઆતો રાજ્ય સરકાર જે સમક્ષ આવી હતી તેના સંદર્ભમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ આવું પ્રીમિયમ જે છે પ્રવર્તમાન જંત્રીના દરના ત્રીસ ટકા પ્રમાણે વસૂલ કરવાની પ્રથા અમલમાં છે, પરંતુ તેની અંદર વીસ ટકા જેટલો ઘટાડો કરી હવે જે છે તે દસ ટકા જે છે તે વસૂલાત કરવી અને જે તેને જે અરજી જે છે તેને રવાના કરવાની રહેશે, પૂર્ણ કરવાની રહેશે અને જે આ સંદર્ભે મુખ્યમંત્રી કક્ષાએ સમીક્ષા કરીને નિર્ણય જે છે તે કરવામાં આવે છે. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.